નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 4ની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીમાંથી ભાગ 1 અને આ ભાગ 1ની અંદર ધોરણ 4નો જે પર્યાવરણ વિષય આપણને આપેલો છે તે પર્યાવરણ વિષયના પાઠ નંબર 2 કાનથી કાનનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ની જે નવી સ્વ અધ્યયન પોથી છે તેમાં ભાગ 1ની અંદર આપણને જે ગુજરાતી, ગણિત, પર્યાવરણ અને હિન્દી વિષય આપેલા છે તેમના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે મૂકવામાં આવે છે. તો આ સોલ્યુશનની વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પાઠના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 2 કાનથી કાનનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, તમારી આસપાસ ઘરમાં, ખેતરમાં, વાડીમાં જોવા મળતા પ્રાણીઓના એટલે કે પશુ, પક્ષી અને જીવજંતુઓના નામ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આજુબાજુમાં જોવા મળતા પ્રાણી, પક્ષીઓ અને જીવજંતુઓના નામ આપણે લખેલા છે, જેમ કે ગાય, મોર, ગરોળી, ઉંદર, બકરી, ચકલી, વંદો, કાગડો, કૂતરો, પોપટ, અળસિયું, હાથી, બળદ, કબૂતર, નીલગાય, કોયલ વગેરે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2માં કહ્યું છે કે તમારી આસપાસ જોવા ન મળતા હોય તેવા પ્રાણીઓના નામ લખો. તો સિંહ, શિયાળ, સસલું, મગર, વાઘ, સાપ, હાથી, વાંદરો, ચિત્તો, જીરાફ, બાજ, ઘોડો, અજગર, હરણ, ઊંટ અને હિપ્પોપોટેમસ જેવા પ્રાણીઓ જે છે તે અમારા ઘરની આજુબાજુ જોવા મળતા નથી. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, તમે જે પ્રાણીઓના નામ આગળ લખ્યા છે તેને નીચે મુજબ વર્ગીકરણ કરો. ચાલો તો સર્વપ્રથમ આપણે જોઈએ કે કાન દેખાતા હોય તેવા પ્રાણીઓ. તો જુઓ, કાન દેખાતા હોય તેવા પ્રાણીઓમાં આવશે બકરી, હાથી, ગાય, કૂતરો. ત્યાર પછી છે ઉંદર, બિલાડી, ભેંસ, સિંહ, શિયાળ, ચિત્તો, જીરાફ, હિપ્પોપોટેમસ અને સસલું. ચાલો ત્યાર પછી હવે આપણે જોઈએ કે કાન ન દેખાતા હોય તેવા પ્રાણીઓ. તો કાન ન દેખાતા હોય તેમાં આવશે મોર, કબૂતર, ચકલી, બતક, ત્યાર પછી છે કાગડો. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો મરઘી, કોયલ, બાજ, દેડકો, માછલી, કીડી, સાપ અને ગરોળી. ચાલો ત્યાર પછી આપણે જોઈએ તો ચામડી ઉપર વાળ હોય તેવા પ્રાણીઓ. તો ભેંસ, બકરી, ભૂંડ, સિંહ, બિલાડી, ત્યાર પછી છે કૂતરો, વાંદરો, રીંછ, ઘોડો, સસલું, ઉંદર, શિયાળ, ખિસકોલી આ વગેરે જેવા પ્રાણીઓના શરીર ઉપર વાળ હોય છે. ત્યાર પછી છે ચામડી ઉપર પીછા હોય તેવા પ્રાણીઓ. તો એમાં મોર, ચકલી, કાગડો, પોપટ, ત્યાર પછી છે કબૂતર, કોયલ, બાજ, કાબર વગેરે. ચાલો ત્યાર પછી છે દૂધ આપતા હોય તેવા પ્રાણીઓ. તો એમાં આવશે ગાય, ભેંસ, બકરી અને ઊંટ. ત્યાર પછી માથે શિંગડા હોય તેવા પ્રાણીઓ. તો શિંગડાવાળા પ્રાણીઓમાં આવશે ગાય, બકરી, બળદ, ભેંસ, સાબર અને નીલગાય.
ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 4. અહીંયા કહ્યું છે કે તમારી આસપાસ જે પ્રાણીઓ રહે છે તેમાંથી કયા પ્રાણીઓ બચ્ચાને જન્મ આપે છે અને કયા પ્રાણીઓ ઈંડા મૂકે છે તે પ્રાણીઓના નામ નીચેના કોષ્ટકની અંદર લખો. ચાલો, તો સર્વપ્રથમ આપણે જોઈએ બચ્ચાને જન્મ આપતા હોય એવા પ્રાણીઓ, તો બકરી, હાથી, ઉંદર, બિલાડી, ભેંસ, ભૂંડ, ગાય અને ઊંટ. ત્યાર પછી છે ઈંડા મૂકતા હોય તેવા પ્રાણીઓ, તો એમાં આવશે ચકલી, કબૂતર, બતક, દેડકો, કાગડો, મોર, મરઘી અને ગરોળી. ચાલો, ત્યાર પછી આગળ જોઈએ તો અહીંયા તમારા માટે એક સરસ મજાની જાહેરાત છે કે ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથીઓ આવેલી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સંપૂર્ણ સોલ્યુશન છે તે સોલ્યુશન મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે અહીંયા તમે જોઈ શકો છો કે આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ઉપર પણ તમને આ સોલ્યુશનની પીડીએફો મળી જશે, તો જરૂરથી આ જે એપ્લિકેશન છે તે ડાઉનલોડ કરી લેજો પ્લે સ્ટોર ઉપર જઈને, અથવા તો આ પીડીએફ જે છે મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલી છે, તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે લિંક છે ત્યાંથી તમે એની ઉપર ક્લિક કરીને પણ મેળવી શકો છો, અથવા તો અહીંયા આપણે નંબર પણ આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી તમે મેળવી શકો છો. આ પીડીએફ તમે અવશ્ય મેળવી લેજો, કારણ કે તમારી એકમ કસોટી માટે, તમારી પ્રશ્ન બેંક માટે, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓ માટે તથા સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, પ્રાણીઓના નામની સાથે તેમના ખોરાકની જોડી બનાવો અને તેનું એક એક વાક્ય બનાવો. ઉદાહરણ તરીકે વાઘ, તો એ માંસ ખાય છે. હવે વાક્ય જોઈએ તો વાઘ માંસ ખાય છે અથવા તો વાઘનો ખોરાક માંસ છે. ચાલો, તો એમાં આપણને પ્રાણી અને એમના ખોરાક સાથે જોડવાના છે. તો પેલું દીપડો, દીપડો જે છે એ માંસ ખાય છે. બીજું છે ગાય, ગાય છે તે ઘાસ ખાય છે. ત્રીજું કાબર છે તે અનાજ ખાય છે. બગલો માછલી ખાય છે અને મધમાખી છે તો ફૂલનો રસ. હવે એના ઉપરથી વાક્યો બનાવવાના છે, તો આપણે આ રીતે વાક્યો બનાવી શકીએ. જુઓ, દીપડો માંસ ખાય છે, અથવા એવું લખી શકો કે દીપડાનો ખોરાક માંસ છે. બીજું ગાય ઘાસ ખાય છે, અથવા તો એવું લખી શકો ગાયનો ખોરાક ઘાસ છે. ત્રીજું કાબર અનાજના દાણા ખાય છે, અથવા તો એવું લખી શકીએ કે કાબરનો ખોરાક દાણા છે. ચોથું બગલો માછલી ખાય છે, અથવા તો બગલાનો ખોરાક માછલી છે. પાંચમું મધમાખી ફૂલોનો રસ પોતાના ખોરાકમાં લે છે, અથવા તો મધમાખીનો ખોરાક ફૂલોનો રસ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, ઉદાહરણ પ્રમાણે સાચા જવાબ ફરતે ગોળ કરો. એમાં દૂધ આપનાર પ્રાણીઓ, તો જો ભેંસ, બકરી અને ગાય. એવી રીતે શિંગડાવાળા પ્રાણીઓ, તો શિંગડાવાળા પ્રાણીઓમાં આવશે અહીંયા ભેંસ, બળદ અને સાબર, તો એના ઉપર આપણે ગોળ કરી દઈએ. ઝાડ ઉપર ચડતા પ્રાણીઓ, તો એમાં જો વાંદરો પણ ચડે, દીપડો પણ ચડે, અજગર પણ ચડે અને ખિસકોલી પણ ચડે, તો આ ચારેય ઉપર ગોળ કરીશું. માંસાહારી પ્રાણીઓ, તો એમાં દીપડો માંસાહારી છે, મગર માંસાહારી છે અને શિયાળ માંસાહારી છે, તો એ ત્રણેય ઉપર ગોળ.
શાકાહારી પ્રાણીઓ, તેમાં ભેંસ, ગાય અને હાથી શાકાહારી છે, તો એના ઉપર ગોળ કરીએ. ભાર ખેંચતા પ્રાણીઓ, તેમાં બળદ, ઊંટ, ગધેડું અને ઘોડો, આ ત્રણેય ભાર ખેંચતા પ્રાણીઓ છે, તો એના ઉપર આપણે ગોળ કરી દઈએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7. અહીંયા કહ્યું છે કે નીચે આપેલા કોષ્ટકમાંથી પ્રાણીઓના નામ શોધી તેના ફરતે વર્તુળ કરો અને તેમના નીચે નામ લખો. ચાલો, તો અહીંયા તમે જોશો તો શિયાળ, બકરી, કાબર, સિંહ, હરણ, ગાય, ચકલી, કબૂતર, મગર, વાઘ, અજગર, બુલબુલ વગેરે જેવા પ્રાણીઓ આપણને આપેલા છે. એના ઉપર આપણે ચોરસ કરેલું છે. હવે એના નામ પણ લખવાના છે. તો જો શિયાળ, બકરી, કાબર, સિંહ, હરણ, ગાય, મગર, ચકલી, કબૂતર, બુલબુલ, વાઘ અને અજગર, એના નામ આપણે આ પ્રમાણે લખી શકીએ. પ્રશ્ન નંબર 8, વિચારો અને લખો. એમાં પહેલું, તેને ચાંચ છે, તે મારી મુઠ્ઠી કરતાં નાનું છે અને ઘર આંગણે દાણા ચણવા આવે છે. તો જવાબ આવશે ચકલી. બીજું, તે ખેડૂતનો સાથી છે, તે હળ ખેંચે છે. તો જવાબ આવશે બળદ. ત્રીજું, તે જંગલમાં રહે છે પણ જંગલનો રાજા નથી, એક ઝાડ પરથી બીજા ઝાડ પર કૂદી શકે છે. તો જવાબ આવશે વાંદરો. ચોથું, તે રાત્રે જ દેખાય છે, માણસ જેવી આંખો છે. તો જવાબ આવશે ઘુવડ. પાંચમું, તે જમીન અને પાણી બંનેમાં રહે છે, તેનું કદ સૂતેલા માણસ જેવડું હોય છે. તો જવાબ આવશે મગર. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો સવાલ, તમારા ઘરે દૂધ ક્યાંથી આવે છે? તો અમારા ઘરે દૂધ ડેરીમાંથી અને ભરવાડના તબેલામાંથી આવે છે. બીજો સવાલ, સામાન્ય રીતે કયા કયા પ્રાણીઓનું દૂધ આપણે વાપરતા હોઈએ છીએ? તો સામાન્ય રીતે મોટાભાગના લોકો ગાય, ભેંસ અને બકરીનું દૂધ વાપરતા હોય છે. અમુક વિસ્તારોમાં ઊંટના દૂધનો પણ ઉપયોગ થતો જોવા મળે છે. ત્યાર પછી ત્રીજો સવાલ, તમે કયા પક્ષીના પીછાનો ઉપયોગ સુશોભન માટે કરશો અને કઈ રીતે? તો અમે મોરના પીછાનો ઉપયોગ સુશોભન માટે કરીશું, કારણ કે મોરના પીછા રંગબેરંગી અને લાંબા હોય છે અને સુંદર હોવાથી તે સુશોભનની શોભા વધારે છે, જેમાંથી આપણે મુંગટ પણ બનાવી શકીએ છીએ અથવા તો ફૂલદાની પણ બનાવી શકીએ. ત્યાર પછી ચોથું, જૂના સમયમાં ગાય કે ભેંસના છાણનો ઉપયોગ ઘરમાં કઈ રીતે થતો હતો? તો જૂના સમયમાં ગાય કે ભેંસના છાણનો ઉપયોગ ઘરમાં દિવાલો બનાવવા તથા જમીન પર ગાર કરવામાં થતો હતો અને બળતણ તરીકે વપરાતા છાણા બનાવવા માટે પણ આ ગાય ભેંસના છાણનો ઉપયોગ થતો હતો. ત્યાર પછી પાંચમો સવાલ, જો તમને પક્ષી જેવી પાંખો મળે તો તમે શું કરશો? જો મને પક્ષી જેવી પાંખો મળે તો હું આકાશમાં ઊંચે સુધી ઉડવાનો આનંદ માણું અને એક ઝાડ પરથી બીજા ઝાડ પર, એક ઘર પરથી બીજા ઘરની છત ઉપર ઉડીને જઈ શકું અને ખૂબ જ ખુશ થઈ જાઉં. મિત્રો, આપણે આ જે સ્વ અધ્યયન પોથી છે તેનો પાઠ નંબર 2 અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે એ પાઠ નંબર 3ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે પર્યાવરણ વિષયની સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ જે સ્વ અધ્યયન પોથીઓ છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.